પાટીદારો ભાજપ સાથે સાથે આ વખતે કોંગ્રેસની પણ નારાજ થયા હોય, જેનો ફાયદો લેવા માટે આમ આદમી પાર્ટી જાણે મેદાનમાં હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના દિલ્હીના ઉપમુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી મનીષ સિસોદિયાના સુરતમાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં પાટીદાર બહુમત વિસ્તાર એવા સરથાણા અને કતારગામમાં રોડ શોમાં જંગી ભીડ જોવા મળી હતી. સુરત કોર્પોરેશનમાં આ વખતે આમ આદમી પાર્ટી વિજય મેળવવા મેદાને આવી છે અને પ્રજાને સાતત્યપૂર્ણ અને પ્રામાણિક શાસન આપવાનો પૂર્ણ રીતે પ્રયાસ આમ આદમી પાર્ટી કરનાર છે તેમ કહ્યા બાદ મનીષ સિસોદિયાએ કાપોદ્રામાં આવેલા કર્મનાથ મહાદેવજીના દર્શન કરી પોતાના રોડ શોની શરૂઆત કરી છે. પાટીદાર બહુમત વિસ્તાર એવા સરથાણાથી મનીષ સિસોદિયાએ રોડ શો કર્યો હતો. સરથાણા જકાતનાકા, સીમાડા નાકા, બાપા સીતારામ ચોક, યોગી ચોક, કિરણ ચોકથી લઈ હીરાબાગ સુધી મનીષ સિસોદિયાએ રોડ શો કર્યો હતો. તો ત્યારબાદ કતારગામ જેવા પાટીદાર બહુમત વિસ્તારમાં પણ ગજેરા સ્કૂલથી રોડ શો શરૂ કરવામાં આવી હતી અને રાશિ સર્કલ, લલિતા ચોકડી, કતારગામ દરવાજા, પમ્પિંગ સ્ટેશન, વેડ દરવાજાથી આંબા તલાવડી સુધીનો રોડ શો કર્યો હતો. જેમાં મનીષ સિસોદિયાએ કહ્યું હતું કે ગુજરાતમાં મહાનગરપાલિકાના ઇલેક્શનમાં સીધી ટક્કર ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે દેખાઈ રહી છે. ત્યાં લોકોને એક સારો વિકલ્પ મળ્યો છે. લોકો પોતાની સૂઝબૂઝ સાથે અને ચૂંટણીમાં વિજય બનાવશે તેવી અમને આશા છે. આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હી સરકારના ઉપમુખ્યમંત્રી તથા શિક્ષણ મંત્રી મનીષ સિસોદિયાના રોડ શોમાં મોટી સંખ્યામાં આપના કાર્યકરો સાથે લોકો પણ જોડાવા પામ્યા હતા અને જંગી બહુમતીથી આપને જીતાડવાનું આહવાન કરાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.